જય શ્રી મહાકાલ. એક વાત હું હંમેશા કહેતી રહું છું કે માનવ જાગે ને ત્યારે જ સવાર છે, અવગુણોને ત્યાગે ને ત્યારે જ સવાર છે, એવું કહેવાય છે. અરે ભાઈ, અત્યારે કળયુગ ચાલે છે, પણ લોકોનો સ્વભાવ કેવો છે? સવારથી લઈને રાત સુધી લોકોના અવગુણ જ જોયા કરે છે. કોઈ વ્યક્તિમાં ગુણ હોય એ નથી દેખાતા. અરે ભાઈ, ગુણોને જોતા શીખો. ભગવાન દત્તાત્રેયે 24 ગુરુ બનાવ્યા હતા અને 24 ગુરુમાં વાયુ, પૃથ્વી, આકાશ, માછલી, અજગર, બાળક અને વેશ્યાને પણ પોતાની ગુરુ માની હતી. જેનામાં પણ સારો ગુણ દેખાય એનો સ્વીકાર કરવો જોઈએ અને અવગુણ હોય તો અવગુણ બાજુ આપણે નથી જોવાનું, યાદ રાખો. પણ અત્યારના કળયુગના માનવો કેવા છે? લોકોના અવગુણ શોધે છે. કોઈ વિડીયો જ્ઞાનની બનાવી હોય તો પણ એની અંદર ખોટી કોમેન્ટ્સ કરે છે. એનાથી સામી વ્યક્તિનો સ્વભાવ નથી ખબર પડતી, આપણા પોતાનો સ્વભાવ ખબર પડે છે કે આપણે અવગુણ જ શોધનારા છે. જાગો અને લોકોના ગુણ શોધો. ભગવાન દત્તાત્રેયથી આ ગુણ લેવાનો છે. જય શ્રી મહાકાલ.